Kheda જિલ્લામાં એક સાથે 80 નાયબ મામલતદારની બદલી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે એક સાથે કરી 80 નાયબ મામલતદારોની બદલી. મહેસૂલ, પુરવઠા, ઈ ધરા સહિતના નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે. એક જ જિલ્લામાં એક સાથે 80 નાયબ મામલતદારોની બદલી થઈ છે. ખેડા જિલ્લામાં બદલી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે આ તમામની બદલી કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, શું માહિતી મળી રહી છે બદલીને લઈને?
પૂનમ, બદલીની જો વાત કરવામાં આવે તો એક સાથે 80 જેટલા નાયબ મામલતદારોની બદલી થતા સમગ્ર ખેડા જિલ્લા અને ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ મહત્વની વાત કરવામાં આવે કે થોડાક દિવસ પહેલા જે રીતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અચાનક ઓચિંતી મુલાકાત ખેડા જે સેવા સદન છે ત્યાં આગળ લીધી હતી, જેને લઈ તંત્ર ક્યાંક ને ક્યાંક હરકતમાં હતું. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ખેડાના જે કલેક્ટર છે અમિત પ્રકાશ યાદવ, એમને પણ ઓચિંતી મહુધા સેવા સદનમાં મુલાકાત લીધી હતી અને ત્યાં પણ જે જરૂરી સૂચનાઓ હતી તે પણ આપવામાં આવી હતી અને એક નાયબ મામલતદાર ઘરે હાજર અનિયમિત હોવાના કારણે તેમની પર એક્શન લેવાની પણ વાત કરી હતી. આજે 80 જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રીની ચોક્કસથી અસર કહી શકાય, કારણ કે મુખ્યમંત્રીએ જે રીતના ચેતવણી આપી હતી મુલાકાત દરમિયાન, જે બંધ બારણે બેઠક થઈ હતી અધિકારીઓની જે ખેડા સેવા સદનમાં, તેને લઈ ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને આજે 80 જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે. પૂનમ.
આભાર જલ્પેશ આપનો તમામ માહિતી બદલ.